તો હવે જોઈએ કે શું છે સમગ્ર વિવાદ. આખરે માલદીવ્સના મંત્રીઓએ ભારત વિરોધી શું ટિપ્પણીઓ કરી હતી? સૌપ્રથમ તો ઝાહિદ રમીઝ, નેતા પીપીએમ સેવામાં, તેમણે અમારી સાથે કેવી રીતે મેળ પાડશો એ વાત જે આખી કરવામાં આવી હતી. વડાપ્રધાન મોદી બીજી અને ત્રીજી જાન્યુઆરીએ ખાસ જે લક્ષદ્વીપના પ્રવાસે હતા. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર લક્ષદ્વીપની તસવીરો શેર કરી હતી અને આખો જે આ વિવાદ આખો સામે આવ્યો છે, આપને ગ્રાફિક્સના માધ્યમથી અમે જણાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. શું તો સમગ્ર વિવાદ લક્ષદ્વીપ અને માલદીવ્સની સુંદરતાની સરખામણી થવા લાગી હતી. વડાપ્રધાને લક્ષદ્વીપના બીચનો ફોટો શેર કર્યો, એની સીધી સરખામણી Maldives સાથે કરવામાં આવી હતી. પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાત સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહી હતી. એટલી ટ્રેન્ડ થઈ રહી હતી કે લોકોને લક્ષદ્વીપ તરફ આકર્ષણ થઈ ગયું કે અહીંયા તો જવા જેવું છે. પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાતથી Maldives સ્તબ્ધ થઈ ગયું, કારણ કે બીચ હોય અને એવી જગ્યાએ જવો તો Maldives મોખરે હતું, પરંતુ લક્ષદ્વીપને જોઈને લોકોનું ત્યાં આકર્ષણ જામી ગયું. માલદીવ્સના મંત્રી મરિયમ શિયુના ઝાહિદ રમીઝ અબ્દુલ્લા મજહૂમ મજીદે વિવાદિત વિરોધ કર્યો. માલદીવ્સના મંત્રીની પોસ્ટ બાદ સોશિયલ મીડિયા પર એમના વિરુદ્ધ વિરોધ વધી ગયો. ભારત વિરોધી આ ટિપ્પણી, વડાપ્રધાન વિરોધી આ ટિપ્પણી કે જેના કારણે Maldives ઉપર વિરોધના સૂર ઉઠી ગયા છે. મંત્રીઓએ જે આ ટિપ્પણી કરી હતી ને બાદ આ વિરોધ શરૂ થયો અને હેશટેગ બોયકોટ Maldives ટ્વિટર પર અને અન્ય સોશિયલ મીડિયા પર પણ ટ્રેન્ડ થવા લાગ્યું ને એટલું ટ્રેન્ડ થવા લાગ્યું કે બોલિવૂડ સ્ટાર્સ પણ આમાં પોતાનો ભાગ ભજવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે, કારણ કે દરેક એવી પોસ્ટ કરી છે. માલદીવ્સની અડધી અર્થવ્યવસ્થા તો પ્રવાસન પર આધારિત છે, કારણ કે Maldives જે રીતે પ્રવાસીય સ્થળ લોકોમાં મોખરે હતું, પરંતુ દર વર્ષે આપને જણાવ્યું કે લાખો ભારતીયો Maldives આવે છે. દર વર્ષે લાખો ભારતીયો જ્યારે માલદીવ્સના પ્રવાસે જતા હોય છે, Maldives ભારતથી નજીક હોવાથી લોકોને પણ ખૂબ ફાયદો થાય છે.